માલધારી, ઠાકોર, આદિવાસી, કોળી કે દલિત, આ સમાજને કોઈ ફાયદો થાય કે ન થાય, નવઘણભાઈ પાંચમાં પૂછાવા માંડશે. આ જુઓ, રાજકારણ છે ને એક એવી ચીજ છે, એમાં તમને મોકાએ વારદાત, એટલે કે તમને લોહા ગરમ હે ને ત્યારે હથોડા મારતા આવડવું જોઈએ. જો નવઘણ ઠાકોરજી જ કે એમ જ બધા કરવાનો હોય તો આ બધાને કાઢી મૂકવા જોઈએ, નવઘણભાઈને જ કેબિનેટ બનાવી દેવા જોઈએ, મિનિસ્ટ્રી, સમજી લ્યો. આસવાળા એક ભાઈ જે છે પટેલ, ચિરાગ પટેલ, એણે ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી.
હમ.
ઇન્ટરનેશનલ, બોલો, ખાલી નેશનલ બેશનલ નહીં, પ્રાદેશિક નહીં, સીધે સીધું હરણફાળ ઇન્ટરનેશનલ. એલન મસ્ક ને અહીંયા આવવું હોય, આ એની પોતાની ટેસ્લા કાર જે છે એ કારનો પ્રોજેક્ટ નાખવો તો એ રિક્ષામાં આવે કોઈ દી?
હા. હમ, નહીં.
એ પોતે રિક્ષામાં આવે તો એને કોઈ દી અહીંયા કોઈ માને એવડો મોટો માણસ છે? એમ એમ તમે ઇન્ટરનેશનલની વાત કરો તો ઇન્ટરનેશનલ ગુજરાતી ઈ છે કે અનેક રાષ્ટ્રોમાં તમારી પેલા તો ઓફિસીસ હોવી જોઈએ, એ રજિસ્ટર્ડ, ખાલી નહીં. તમે ઝૂંપડા ઉપર લખી નાખો કે તાજમહેલ, એટલે એ તાજમહેલ થઈ જાય. ઓર્ગેનાઇઝ જેમ ક્રાઇમ હોય છે, સંગઠિત અપરાધીકરણ, એવી રીતે આ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ અને ઓર્ગેનાઇઝ ઇલેક્શન બે છે. એટલે ચૂંટણીમાં તો એ જીતી જ જાય છે.
હમ.
સવાલ છે દિલ જીતવાનો, જે ભારતીય જનતા પાર્ટી હવે ધીરે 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 ઓછું થતું જાય છે.
હમ.
ચૂંટણીમાં જીતવું એટલે શું છે? તમે જુઓ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓગણીસ લાખ મતદારો હતા, એમાંથી છપ્પન પોઈન્ટ છાસઠ ટકાએ મતદાન કર્યું, અર્થાત ચુમ્માલીસ ટકા લોકોએ તો તમને મતને લાયક ન ગણ્યા, સમજી લ્યો.
હમ.
તો તમે જે નવઘણભાઈ થી માંડીને જે લોકો સમાજનો ઠેકો લઈને આગળ આવે, તમારે એને પૂછે કોઈ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય યા કોઈ પણ, કે મને તમે સમાજના પાંચ શ્રેષ્ઠીઓના નામ આપો, અમારે એને સંગઠનમાં સમાવેશ કરવો છે.
બરાબર.
એ આવા એકેના નામ નહીં આપે, પોતાનો કક્કો ખરો કરશે. મને બસ ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે. એટલે આમાં કોઈને અણવર નથી થવું, અંધાઈને વરરાજા થવું છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પતી ગયા પછી એવી વાત હતી કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એમાં મોટી નવાજૂની થશે અને એ દરમિયાન જે નવઘણજી ઠાકોર, જે ઠાકોર સમાજના પ્રદેશના જે મોટા આગેવાન છે ગુજરાત પ્રદેશના, એમણે એક એવી માંગણી ઉઠાવી છે અને આ માંગણી એવી છે કે પહેલા મુખ્યમંત્રીની માંગણી હતી કે ઠાકોર સમાજમાંથી મુખ્યમંત્રી બને, આજથી થોડાક વર્ષ પહેલા, અને હવે નવઘણજી એવી માંગણી ઉઠાવી છે કે ઠાકોર, માલધારી, આદિવાસી, દલિત અથવા કોળી સમાજમાંથી મુખ્યમંત્રી નહીં પણ હવે પ્રદેશના પ્રમુખ તો બનાવો, ભાજપ પાસે એવી માંગણી કરી છે સર. તો આજે વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર.
સર, શું કહેશો, આખું જે સંગઠનની આખી વાત છે ને હવે નવઘણજીએ પણ એક માંગણી ઉઠાવી છે?
માલધારી, ઠાકોર, આદિવાસી, કોળી કે દલિત, આ સમાજને કોઈ ફાયદો થાય કે ન થાય, નવઘણભાઈ પાંચમાં પૂછાવા માંડશે. આ જુઓ, રાજકારણ છે ને એક એવી ચીજ છે, એમાં તમને મોકાએ વારદાત એટલે કે તમને લોહા ગરમ હે ને ત્યારે હથોડા મારતા આવડવું જોઈએ. નવઘણજી ઠાકોરે એવું કર્યું, એના કહેવાથી કાંઈ થાય એમ નથી, ભલે એ ઠાકોર સમાજના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ હોય, કારણ કે બધું જ સર્વે સર્વા નથી હોતું. ઠાકોર સમાજના અનેક લોકો, અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે નવઘણજી ઠાકોર બોલે ઈ બ્રહ્મ વાક્ય થઈ જતું નથી. પણ શું હોય છે, હવે અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થઈ ગઈ. હવે ભારતીય જનતા પાર્ટી પાસે એક મુદ્દાનો કાર્યક્રમ છે, સંગઠનની જાહેરાત કરવી અને સરકારનું રીસફલિંગ કરવું.
હમ હમ
હવે ઠાકોર નવઘણસિંહે શું વાત, અત્યારે જે પાંચ સમાજની એણે વાત કરી, ઠાકોર, માલધારી, દલિત, કોળી અને આદિવાસી. હવે આપની જાણ ખાતર ઇમરાનભાઈ, આ પાંચેયનો સરવાળો કરો ને
હમ જી
તો ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ સરકાર જો આ પાંચેયનો સરવાળો કરે અને એ કોઈ એક વ્યક્તિના કહેવાથી પાંચેય સમાજ માની જતો હોય તો તો મુખ્યમંત્રી, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર, મંત્રીઓ, કેબિનેટ બધું ઈ લોકો ધારે ઈ જ બેહી જાય, કોઈનું કાંઈ આવે નહીં. એને માગણી જ કરવી ન પડે. પેલી વાત ઈ, જો ઈ સંગઠિત હોય અને નવઘણજી ઠાકોર કે એમ જ બધા કરવાના હોય તો. પણ માલધારી સેલ ભારતીય જનતા પાર્ટીનો તો માલધારી સેલ જ છે આખો.
હમ
આદિવાસીમાં ગણપત વસાવા સહિતના એની પાસે નેતાઓ છે. કોળી સમાજમાં પણ પરસોત્તમ સોલંકી, હીરાભાઈ સોલંકી, જસદણવાળા કુંવરજી બાવળિયાથી માંડીને કોણ નથી મને કયો.
એટલે આ તો કુકરી ગાંડી કરવા જેવી વાત છે કે હું છું ટૂંકમાં નેતા, મારું ધ્યાન રાખજો એમ. હવે જેમ કે સંગઠન જો થાય તો કમસે કમ મને હાચવી લે તો હંધાઈ સમાજ હચવાઈ ગયા માન લેવાનું. આ પદ્ધતિ છે જેને પ્રેશર ટેક્ટિક કહેવાય. સમાજના ખંભે બંદૂક મૂકી અને ઠાર મારવા કોકને ઈ આ. અને તમે લખી રાખજો, આની લેશ માત્ર અસર થવાની નથી. નવઘણજી ઠાકોર કે અને સરકાર ઘોડી વળી જાય એવું કાંઈ થવાનું નથી. એને માગણી કરી દીધી બુદ્ધિપૂર્વકની, પણ મેં કીધું એમ હાચવી લેશે એને, બીજું કાંઈ નથી. કારણ કે બીજા જે સમાજને એને નામ આપ્યા, મેં તમને પણ એના અત્યારના જે ભારતીય જનતા પાર્ટીમાં જે છે નેતાઓ એના નામ આપ્યા. જો નવઘણ ઠાકોરજી જ કે એમ જ બધા કરવાનો હોય તો આ બધાને કાઢી મૂકવા જોઈએ, નવગણભાઈને જ કેબિનેટ બનાવી દેવા જોઈએ મિનિસ્ટ્રી, સમજી લ્યો. પણ આ તો પોદળામાં સાઠીકું ખૂતાડવાની વાત છે કે આ પોદળો મારો એમ. ગામડા ગામમાં આવું થતું હોય છે. હવે ઠાકોર સમાજના અગ્રણી છે, પણ તમે એને પૂછી લ્યો, ઠાકોર સમાજ આખે આખો તમે કયો એટલે કે નવઘણભાઈ ઠાકોર કે એમ આખે આખો સમાજ માને છે ખરો? આપની જાણ ખાતર અહીંયા રાજકોટમાં જિગ્નેશભાઈ કાલાવડિયાના સંયોજન હેઠળ ભાઈ આપણા આમ આદમી પાર્ટી, અરે સોરી, પાસ વાળા એક ભાઈ જે છે પટેલ, ચિરાગ પટેલ, એણે ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી.
હમ.
ઇન્ટરનેશનલ, બોલો, ખાલી નેશનલ બેશનલ નહીં, પ્રાદેશિક નહીં, સીધે સીધું હરણફાળ ઇન્ટરનેશનલ. હવે એનું અહીંયા પોતીકું હેડક્વાર્ટર્સ નથી, ઇન્ટરનેશનલ છે તો રાજકોટમાં પણ ક્યાંય એક દસ બાય દસ ની ઓરડી નથી ઓફિસને લાગે વળગે ત્યાં સુધી. ઈ જે તેની ઓફિસમાં બોર્ડ મારી દે એ જુદી વાત છે, જિગ્નેશભાઈ કાલાવડિયાની ઓફિસમાં બોર્ડ મારી દે અથવા તો બીજું લે, પણ ઇન્ટરનેશનલ નું ગુજરાતી હું
હમ. આંતરરાષ્ટ્રીય.
એલન એલન મસ્ક ને અહીંયા આવવું હોય, આ એની પોતાની ટેસ્લા કાર જે છે એ કાર નો પ્રોજેક્ટ નાખવો તો ઈ રિક્ષામાં આવે કોઈ દી?
હા. હમ, નહીં.
ઈ પોતે રિક્ષામાં આવે તો એને કોઈ દી અહીંયા કોઈ માને એવડો મોટો માણસ છે એમ? એમ તમે ઇન્ટરનેશનલ ની વાત કરો તો ઇન્ટરનેશનલ ગુજરાતી ઈ છે, અનેક રાષ્ટ્રોમાં તમારી પેલા તો ઓફિસીસ હોવી જોઈએ, એ રજિસ્ટર્ડ, ખાલી નહીં, રજિસ્ટર્ડ ઓફિસ હોય, એનું વર્ષે દાડે તમારું મૂલ્યાંકન થતું રહે, તમારે દરેક દેશમાં તમારા હજારોની સંખ્યામાં પણ તમારા કંઈક સમર્થકો હોવા જોઈએ, તો તમે ઇન્ટરનેશનલ કહેવાઓ. પણ નામ આપી દેવાથી શું થાય? તમે ઝૂંપડા ઉપર લખી નાખો કે તાજમહેલ, એટલે એ તાજમહેલ થઈ જાય.
આ એવી સ્થિતિ નવઘણભાઈ ઠાકોરની છે. એણે પોતાનો નહીં, પાંચ સમાજના નામ આગળ ધર્યા કે જો કોઈ હિસાબે મેળ પડે તો.
હમ.
હવે આ પાંચમાંથી કોક તો થવાનું જ છે,
હમ.
સંગઠનમાં કોક તો આવવાનું જ છે, સમજી લ્યો. ભારતીય જનતા પાર્ટી કઈ મૂર્ખ નથી. એને અત્યારે ઓબીસી ઉપર સૌથી મોટો દાવ ખેલવાની વાત છે ભાજપને. હવે ઈ ઓબીસી માં બધા આવી જાય છે, તો એમાંથી જેનો પણ મેળ પડે એટલે નવઘણભાઈ એમ કહી શકશે કે મેં કીધું તું એટલે થયું. બસ આટલી જ વાત છે. આને પોલિટિક્સ કહેવાય, સામાજિક રાજનીતિ. જી ઇમરાનભાઈ,
જી જી સર, આ જે સંગઠન છે એને ચૂંટણી પછીના ચૂંટણીના પરિણામો પછી કંઈક નવા જૂની મોટા સુનામી આપણે વાત કરી હતી, તમે જ કહ્યું હતું કે સુનામી આવવાની છે, તો એ કઈ પ્રકારની સુનામી હશે રાજકારણમાં, ભાજપમાં ખાસ કરીને?
જુઓ એના બિલકુલ બિલકુલ જુઓ ઇમરાનભાઈ, ભલે ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીતી ગઈ, એમાં ના નહીં, પણ એ તો વારંવાર આપણે એક શબ્દ પ્રયોજીએ છીએ, ઓર્ગેનાઇઝ જેમ ક્રાઇમ હોય છે, સંગઠિત અપરાધીકરણ, એવી રીતે આ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ અને ઓર્ગેનાઇઝ ઇલેક્શન બે છે. એટલે ચૂંટણીમાં તો એ જીતી જ જાય છે.
હમ.
સવાલ છે દિલ જીતવાનો, જે ભારતીય જનતા પાર્ટી હવે ધીરે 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 ઓછું થતું જાય છે.
હમ.
ચૂંટણીમાં જીતવું એટલે શું છે? તમે જુઓ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓગણીસ લાખ મતદારો હતા, એમાંથી છપ્પન પોઈન્ટ છાસઠ ટકાએ મતદાન કર્યું, અર્થાત ચુમ્માલીસ ટકા લોકોએ તો તમને મતને લાયક ન ગણ્યા, સમજી લ્યો,
હમ.
રાઈટ? ચુમ્માલીસ ટકા લોકોએ તો તમને મતને લાયક પણ ગણ્યા નહીં. એ જે હું કહું છું કે દિલ સે દલની જે દૂરી થતી જાય છે, દિલ એટલે જનતાનું, દલ એટલે ભાજપ, એ દિલ સે દલની જે દૂરી થતી જાય છે એ બહુ મોટી વાત છે.
હમ.
ચૂંટણી જીતી જવી સહેલી વાત છે. એમ તો તમે જુઓ, ઓલો તસ્કર કે ચોર હોય, રાત્રે ક્યાંક ખાતર પાડે ગમે એના ઘરમાં, એટલે રાતોરાત એની પાસે પાંચ પચાસ હજાર રૂપિયા કે પાંચ પચાસ લાખ રૂપિયા આવી પણ જાય.
હમ. હમ.
પણ એટલે એ સમાજમાં સર્વમાન્ય ન ગણાય કે ભાઈ બહુ જાણીતા અગ્રણી ચોર છે, બહુ સરસ રીતે ચોરી કરે છે, બે પાંચ પેઢીઓથી ચોરી કરે છે અને આજે લાખો રૂપિયા છે એટલે આપણે એનું સન્માન કરીએ. ક્યાંય સાંભળ્યું?
એ ગમે એટલી ચોરી કરે એ કરે, એમ આ મતની ચોરી કરવી છે, મત મેળવવા છે, કારણ કે સંગઠિતપણે છે, એનું સંગઠન બહુ સારું છે, એટલે મત તો અચૂક જ મળી જાય છે. સવાલ છે જનમતનો,
હમ.
એમાં ડખો છે. એટલે સુનામીની જેમ હું તમને કહું છું કે એણે પોતાના સંગઠનમાં આમૂલ ફેરફાર કરી છૂટકો છે. નહીતર તમામ સમાજ જે અત્યારે નવઘણભાઈ ઠાકોરે કીધું એમ, એણે ભલે સરવાળો કરીને કીધું આદિવાસી ને માલધારી ને ઠાકોર ને કોળી ને દલિત ને, પણ એ બધા ઇન્ડિવિજ્યુઅલી પણ માગણી કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના કોળી સમાજે કીધું અમે સૌથી સંખ્યામાં મોટા છીએ, હવે અમારો ક્યાંક વારો આવવા દ્યો. એટલે આમાં તમારી જાણ ખાતર ઇમરાનભાઈ, જે લોકો બોલે એના બોર વેચાય.
જી.
સમાજનો વારો આવવા દ્યો એટલે એટલે મારો આવવા દ્યો એમ, સમાજ બમાજ કુછ નહીં હે. તમે ભારતીય જનતા પાર્ટીએ પૂછવું જોઈએ જે તે લોકોના, નવગણભાઈથી માંડીને બધાયને કહું છું કે તમે મને પાંચ નામ આપો તમારા સમાજના સર્વશ્રેષ્ઠ અને સમાજસેવીઓ એવા પાંચ નામ આપો, એ પાંચમાંથી અમે ગમે તેને સારા જગ્યાએ હોદ્દા ઉપર બિરાજમાન કરીશું. હરામ બરાબર છે પોતાના નામ સિવાય કોઈ બીજાને આપે તો, નહીં તો સમાજમાં કઈ હારા માણાની કમી નથી. બહુરત્ના વસુંધરા હોય છે.
હમ.
સમાજમાં કેટલા એવા દાતાઓ હોય છે કે જેની કોઈ સીમા. હમણાં તમને અમસ્તો ખાલી કહું, બે
જી.
બે દિવસ પહેલા રાજભા ગઢવી જે છે એણે અઠ્ઠાવન દીકરીના સમૂહ લગ્ન કરાવ્યા અને દરેક દીકરીને કરિયાવર ઉપરાંત એક એક ગાય પણ ભેટમાં આપી. પોરબંદરમાં એક પરિવારના લગ્ન થયા, સુખી સંપન્ન માણસ હતા. એણે પોતાના દીકરાના લગ્નની યાદમાં, તમે કલ્પના કરજો, દીકરાના લગ્નની યાદમાં સમૂહ લગ્ન કરાવ્યા, બીજા જેટલા ચાલીસ પચાસ લોકોના યુગલોને પરણાવ્યા અને એને તમામ પ્રકારની ભેટ સોગાદ આપી.
હમ.
પોતે જલસો ન કર્યો. તમે વિચાર કરો, એના પૈસા એને બીજા પચાસ જેટલા યુગલોના લગ્ન કરાવીને કર્યો. હવે આવા સમાજમાં શ્રેષ્ઠીઓની ક્યાં તાણ છે? આ તો મેં ખાલી દાખલો આપ્યો. તો તમે જે નવગણભાઈથી માંડીને જે લોકો સમાજનો ઠેકો લઈને આગળ આવે, તમારે એને પૂછે કોઈ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય યા કોઈ પણ, કે મને તમે સમાજના પાંચ શ્રેષ્ઠીઓના નામ આપો, અમારે એને સંગઠનમાં સમાવેશ કરવો છે.
બરાબર.
એ આવા એકેયના નામ નહીં આપે, પોતાનો કક્કો ખરો કરશે. મને બસ ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે.
એટલે આમાં કોઈને અણવર નથી થવું, અંધાઈને વરરાજા થવું છે. આ સ્થિતિ છે ઇમરાનભાઈ જી.
જી, તો સર એ જોવાનું રહેશે ને કે ભાજપ છે એ પોતે કોને બનાવે છે. ઓબીસી છે એવી ચર્ચા તો છે જ, બરાબર?
જુઓ, મયંક નાયક થી માંડી જગદીશ પંચાલ, મયંક નાયક, ઉદય કાનગડ, વિજય રૂપાણી, આવા અનેક નામ અત્યારે આવી રહ્યા છે અને જગદીશ વિશ્વકર્મા સહિતના.
ઓકે,
હવે એમાં એ ગમે એને બનાવે, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દહે આંગળા ઘીમાં છે, સંગઠનને લાગે વળગે ત્યાં સુધી. એટલે હવે એ ગમે એવો પ્રયોગ કરશે ને.
બરાબર.
અમસ્તી પણ ગુજરાત તો ભારતીય જનતા પાર્ટી માટે લેબોરેટરી છે, એ તો ફાવે એને કરે. તમે વિચાર કરો, દિલ્હીમાં આ બેન ગુપ્તા, રેખાબેન ગુપ્તા ચીફ મિનિસ્ટર થશે એવું કોઈએ વિચાર કર્યો તો? કોઈને સપનું એવું હતું? કોઈને વિચાર, કોઈને કલ્પના પણ આવી હતી?
હમ નહીં.
બધાના મગજમાં હતું પ્રવેશ વર્મા થશે, વિજયભાઈ ગુપ્તા થશે, વિજેન્દ્રસિંહજી ગુપ્તા યા બીજા કોઈ થશે. તો નીકળ્યું ને કોથળામાંથી બિલાડું. એવી રીતે ગુજરાતમાં પણ પ્રદેશ અધ્યક્ષ તરીકે મોટા ભાગે અત્યારે જે ગણતરી અથવા તો જે કઈ અનુમાનો થઈ રહ્યા છે એ પ્રમાણે ઓબીસી ઉપર વજન મૂકશે. કદાચ ઓબીસી ને પ્રદેશ અધ્યક્ષ બનાવે તો બાકીની જે કેટલાક સમાજ જે છે, કાસ્ટિઝમ તો છે, સમાજને નોંધમાં લેવી પડે એમ તો સ્થિતિ છે. એટલે ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વક તમામ સમાજને કાંઈ ને કાંઈ મળ્યું છે એવું માની શકે એવી વ્યવસ્થા કરશે. પણ આમૂલ ફેરફાર અત્યારે જે છે, એક્ઝિસ્ટિંગ જેને કહી શકાય, વર્તમાનમાં જે બોડી છે એ બોડીનું પાવલું આવે એમ નથી. ઈ તો ભાઈ આપણા cr patil અત્યારે અધ્યક્ષ છે અને એનું જે માઇક્રો પ્લાનિંગ છે અને એક હથ્થું શાસન છે, એટલે બધાય કોઈ કાર્યવાહી શિસ્તભંગની ન થાય ઈ ડરથી બધા એમાં ગોઠવાયેલા છે, લાગણીથી નહીં. એટલે હવે નવું જયારે સંગઠન કરવાની વાત આવે ત્યારે એમાં લોકપ્રિય ચહેરાઓ, બેદાગ ચહેરાઓ, પછી પાછા ઇન્ટેલિજન્સ, વળી પાછા કોઈ શિક્ષિત, કોઈ વિઝનરી યુવાન, એવા લોકોને આમાં ગોઠવણ કરવાની કલ્પના કરવી પડશે. અન્યથા ભલે ચૂંટણીઓ જીતે છે, એનું ભવિષ્ય લાંબુ નહીં હોઈ શકે. જી.
જી, તો હવે સર જોવાનું રહેશે કે ભાજપ શું આમાં નિર્ણય લેશે.